શિયાળો એકદમ નજીક આવી રહ્યો છે અને રીંગણનો ઓળો બનાવવો હોય તો સ્ટેપ બાય સ્ટેપ આવી રીતે તમે બનાવો શિયાળુ રીંગણનો ઓળો. નાના મોટા સૌ કોઈને ભાવે એવો ટેસ્ટી કાઠિયાવાડી સ્ટાઇલનો આ રીંગણનો ઓળો બનાવવાની રીત બહુ સહેલી છે. સૌથી પહેલાં અહીંયા આપણે એક કઢાઈ લઈએ, કઢાઈની અંદર તેલ મૂકી દઈએ અને એ પહેલી પ્રોસેસ છે કે શિયાળુમાં જે રીંગણ મળતા હોય છે, સ્પેશિયલી રીંગણના ઓળાના, એ તમારે થોડા ઢીલા લેવાના, વધારે ચળકાટવાળા નહીં લેવાના, એમાં બીજ હોય છે, થોડા ડલ લેવાના છે, મેટ લેવાના છે અને થોડા પોચા હોય એવા રીંગણને ગેસ પર શેકી લેવાના છે. એ પછી એની છાલ ઉતારી અને મેશ કરી અને આવી રીતે રીંગણ જે રીતે મેં તમને બતાવ્યા એ રીતે મેશ કરેલા રીંગણ અહીંયા 500 ગ્રામ રેડી રાખ્યા છે. કારણ કે એ પ્રોસેસ સિમ્પલ છે, બધાને આવડતી હોય છે, એટલે મેં અહીંયા વીડિયો બનાવવા માટે સ્પેશિયલી એ પ્રોસેસ લીધી નથી. તેલ આપણું ગરમ થાય એટલે આપણે વઘાર કરી લેવાનો છે. સ્પેશિયલી 500 ગ્રામ જેટલું આપણા રીંગણ છે, સાથે ડુંગળી હશે, સૂકી ડુંગળી, લીલી ડુંગળી, ટામેટાં, એટલે આપણો ઓળો 600થી 700 ગ્રામ બનશે. તો અહીંયા આપણે લેવાની છે 6 ચમચી તેલ. તેલ ગરમ થાય એટલે રાઈ અને જીરું ઉમેરી, ત્યાર પછી આપણે લીલું લસણ અને થોડું થોડું સૂકું લસણ છે ઝીણું ઝીણું સમારી ઉમેરી 1 મિનિટ સુધી સાંતળી. એ પછી આપણે સૂકી ડુંગળી અહીંયા લેવાની. સૂકી ડુંગળીથી જો તમે ઓળાનો વઘાર કરો છો તો તમારો રીંગણનો ઓળો બહુ ટેસ્ટી બને છે. એમાં મીઠાશ આવે છે, એમાં તીખાશ આવે છે અને તમને ખાવાનું મન થાય એવું બને છે. તો અહીંયા 3 મિનિટ સુધી સૂકી ડુંગળીને આપણે આમ જ સાંતળી લેવાની છે અને એ પછી તમારે હલાવવાની છે. તો આ જે પ્રોસેસ છે બહુ સરસ મજાની process, step by step follow કરજો. આવી રીતે તે રીંગણનો ઓળો બનાવશો તો આ રીંગણનો ઓળો બહુ સરસ બને છે, ટેસ્ટી બને છે, યમ્મી બને છે. તો આશરે આપણે 3 મિનિટ સુધી મીડિયમ આંચે હલાવવાનું છે. લાઇટ પિંક કલરની ડુંગળી થાય ત્યાં સુધી સાંતળીશું. ગેસ છે ને ગેસની આંચ મીડિયમ રાખવાની છે. તેલ છૂટું પડે એટલે આપણે એમાં લીલી ડુંગળી અને ટામેટા સ્ટેપ બાય સ્ટેપ ઉમેરી દેવાના છે. તો અહીંયા મેં 150થી 200 ગ્રામ જેટલી લીલી ડુંગળી પણ લીધી છે. 500 ગ્રામ રીંગણનો ઓળો હોય તો 200 ગ્રામ જેટલી લીલી ડુંગળી, 200 ગ્રામથી જેટલી સૂકી ડુંગળી અને સાથે આપણે 200 ગ્રામ જેટલા ટામેટાં લેવાના. તો લીલી ડુંગળીને આવી રીતે સમારી અને લીલી ડુંગળીને પણ આપણે સાંતળી લેવાની છે. ઓછામાં ઓછું આપણે 1 મિનિટ સુધી આ ડુંગળીને તેલમાં સાંતળવાની છે. લીલી ડુંગળીમાં પાણીનો ભાગ બહુ વધારે હોવાથી ફટાફટ સંતળાઈ જાય છે. લીલી ડુંગળી 2 મિનિટ થઈ છે, અહીંયા આપણે સાંતળી લઈએ. થોડી સોસાવા લાગે, એનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે સાંતળવાની રહેશે. સ્ટેપ બાય સ્ટેપ એક એક વસ્તુ ઉમેરતું જવાનું અને દરેક વસ્તુમાંથી જે પાણીનો ભાગ હોય એ બાળી દેવાનો. જો આ પ્રોસેસ તમે કરશો તો ખરેખર બહુ સરસ મજાની તમારી આ રેસીપી બને છે. જે લોકોને રીંગણનો ઓળો બનાવતા નથી આવડતું એ લોકોને પણ આ રીંગણનો ઓળો બનાવતા આવડી જશે એવી એકદમ સરસ અને સિમ્પલ મારી આ રેસીપી છે. માત્ર એટલું ધ્યાન રાખવાનું છે કે કોઈ પણ વસ્તુ ઉમેરો તો એનું ધીમા આંચે પાણી બાળી દેવાનું, ફટાફટ ઉતાવળ નહીં કરવાની. જેટલી રસોઈ શાંતિથી કરો છો એટલો જ એનો ટેસ્ટ બહુ સારો આવે છે. ઓકે, તો હવે આપણે અહીંયા 2થી 3 મિનિટ સુધી લીલી ડુંગળીને પણ શાંતળી લેવાની છે. આપણે આ ઓળામાં એક બીજી વસ્તુ ઉમેરવાની છે, એ છે લીલા વટાણા. આ લીલા વટાણા ઉમેરવાથી ટેસ્ટ બહુ સરસ આવે છે, લુક સારો આવે છે અને બધાને ભાવે એવું આ શાક બને છે. તો હવે અહીંયા આપણે કશું જ કરીશું નહીં, એકદમ સરળ રીતે સહેલી રીતે શાંતળી લઈએ. બંને આ જે પ્રોસેસ છે એ પ્રોસેસ ખૂબ ઉપયોગી છે શાક બનાવવા માટેની. તમે જ્યારે પણ શિયાળુ શાક કોઈ પણ બનાવતા હોય તો એમાં તમારે તેલમાં જ ચડવા દેવાના. શિયાળુ શાકમાં પાણી પુષ્કળ હોય છે, તો એ બધા શાક તમારે પાણીમાં જ ચડવા દેવાના, એટલે તેલમાં ચડવા દેવાના, પાણી બહુ ઓછું ઉમેરવાનું અને કઢાઈમાં બનાવવાના, તો એનો ટેસ્ટ બહુ સારો આવે છે. ટોટલ 6 મિનિટનો સમય થયો આપણે બંને ડુંગળીને શાંતળતા. આવી રીતે તમે જોઈ શકો છો તેલ છૂટું પડવા લાગે અને ત્યાર પછી જ આપણે ટામેટા અને વટાણા ઉમેરવાના છે. તો અહીંયા ટામેટાને એકદમ ફાઇન પેસ્ટ બનાવી લીધી છે મિક્સરમાં અને આ પેસ્ટ આપણે હલાવી લઈએ. તો હવે કશું જ કરવાનું નથી. એકવાર હલાવી લીધા પછી આપણે એમાં લીલા સમારેલા એક વાટકી જેટલા વટાણા ઉમેરી દઈએ. તો અહીંયા મને રીંગણના ઓળામાં મને સ્પેશિયલી બહુ ભાવે છે વટાણા, એટલે હું કાયમ ઉમેરું છું. તમે ન ઉમેરતા હોય તો એકવાર ઉમેરી લેજો. લીલા ચણા, લીલા વટાણા આ બધું ઉમેરવાથી તમારું આ શાક બહુ સરસ મજાનું બને છે. હવે અહીંયા આપણે 3થી 4 મિનિટ સુધી ફરી શાંતળીશું. તો આ રીતે તમારે તેલમાં મીડિયમ આંચે શાંતળવાનું છે, કોઈ દિવસ ઉતાવળ કરવાની નહીં, એટલે તમારું છે આ શાક બહુ ટેસ્ટી બનશે, લોકો ખાતા જશે અને વાહ વાહ બોલતા જશે. તો અહીંયા આપણે 2થી 3 મિનિટ થઈ જાય એટલે તમે જુઓ કે જે ટામેટાનું પાણીનો ભાગ છૂટો પડી રહ્યો છે, આપણા વટાણા થોડા ફૂલાઈ ગયા છે, વટાણાનો કલર બદલાઈ ગયો છે, ત્યારે આપણે મસાલા કરવાના છે. મસાલા કરવામાં સૌથી પહેલાં નમક ઉમેરવાનું. નમક આપણે પહેલાં ઉમેર્યું એટલે ધ્યાન રાખવાનું. હળદર ઉમેરવાની, લાલ મરચું. આ શાક બહુ તીખું હોય તો મજા આવે છે, એટલે આપણે આમાં લાલ મરચાંનું પ્રમાણ થોડું વધારે રાખશું. 2 ચમચી જેટલું કાશ્મીરી મરચું અને અડધી ચમચી જેટલું રેશમ પટ્ટો એમ ઉમેર્યું. ધાણા જીરું અને સાથે આપણે ગરમ મસાલો ઉમેરી દઈએ. ગરમ મસાલો ન ઉમેરો તોય તમારું આ શાક બહુ સરસ લાગે છે. હવે આ બધા જ મસાલા ઉમેરી અને આપણે હલાવી લેવાનું છે. તો 1 મિનિટ સુધી આ બધા મસાલા ઉમેરી દીધા પછી આપણે શાંતળી લેવાનું છે. તો આ રીતે સ્ટેપ બાય સ્ટેપ મસાલા હંમેશા પાછળથી કરવાના, મસાલા ક્યારેય પહેલાં કરવાના નહીં. જ્યારે તમારી બંને ડુંગળી અને ટામેટાં, વટાણા, લીલા ચણા એડ કરી તો લીલા ચણા બધું ચડી જાય ત્યાર પછી જ તમારે મસાલા કરવાના, નહીંતર એ બધા મસાલા તળિયે બેસી જતા હોય છે અને આપણું શાક ટેસ્ટી નથી બનતું. તો અહીંયા મસાલા તળિયે ન ચોંટવા જોઈએ. ઓકે, આપણે એકદમ સરસ રીતે હલાવી લેવાનું છે. તો અહીંયા આજે આ તમે જોઈ શકો છો ગ્રેવી. તમારા ઘરમાં કોઈને રીંગણનું શાક નથી ભાવતું તો તમે અહીંયા આપણે જે તૈયાર કરેલી છે રીંગણના ઓળાની ગ્રેવી, એ ગ્રેવી થોડી તમે લઈ લો સાઈડમાં, બહુ ટેસ્ટી લાગે છે. ભાખરી અને સ્પેશિયલી રોટલી અને રોટલા સાથે ગ્રેવી બહુ સરસ લાગે છે. થોડી મેં કાઢી લીધી છે.
હવે આપણે જે મેશ કરેલા રીંગણ છે આપણી પાસે એ ઉમેરી દેવાના અને હલાવી લેવાનું. અને હલાવી લીધા પછી આપણે રીંગણ સાથે બધી જ ગ્રેવી એકદમ સરસ મજાની સેટ થાય એના માટે મીડિયમ આંચે ફરી આપણે ગ્રેવીને રીંગણ સાથે ચડવા દેવાની, જેના કારણે બધા કરેલા મસાલા છે તે રીંગણમાં ઇન્સર્ટ થઈ જાય અને આપણો ઓળો રીંગણનો જે બહુ ટેસ્ટી બને. તો હવે જે રીંગણનો ઓળો હોય એને આપણે આવી રીતે હલાવીશું અને મીડિયમ આંચે 3 મિનિટ સુધી ચડવા દઈએ, જેના કારણે એ જે તેલ હોય છે એ છૂટું પડશે, પાણીનો ભાગ બધો બળી જશે અને આ રીંગણનો ઓળો ખાવાની મજા જ કંઈક અલગ છે. તો આવી રીતે આપણે હલાવી લેવાનું અને એ પછી આપણે 3 મિનિટ સુધી આમ જ આપણે ચડવા દેવાનું છે. ઓકે, તો આ જે પ્રોસેસ છે સ્ટેપ બાય સ્ટેપ એ ખાસ તમે કરજો, જેના કારણે તમને બહુ મજા આવશે ખાવાની, ટેસ્ટ પણ ખૂબ સારો આવે છે. તો અહીંયા આવી રીતે આપણે 3 મિનિટ સુધી ચડવા દેવાનું છે. એકદમ સરસ મજાનું આપણું રીંગણનો ઓળો બનીને રેડી છે. 3 મિનિટ પછી તમે આ ઓળાને ખાઈ શકો છો. તો બનીને રેડી છે આપણો રીંગણનો ઓળો. એટલે કોથમીર વડે ડેકોરેશન કર્યું છે. ગરમા ગરમ બાજરાના રોટલા હોય, છાશ હોય, સાથે સાથે ઘી ગોળ હોય, વાવ, ખાવાની બહુ મજા આવે છે. સાથે સાથે સમારેલી સૂકી ડુંગળી અને શેકેલા કે